મિત્રો, પ્રેમ, વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. આપણે આપણું જીવન ખરેખર આજમાં હોવા છતાં પણ આપણે આજે, અત્યારે, અહીંયા અને અબઘડીમાં રહેતા નથી. આપણે ગીતો તો ગાઈએ છીએ, આજની ઘડી રળિયામણી, પરંતુ આપણે આપણી આજને હંમેશા વીતી ગયેલી કાલ અથવા તો ભવિષ્યમાં આવનારી સોનેરી કાલ સાથે સરખામણીમાં ખોઈ બેસીએ છીએ. આ સમગ્ર માનવ જીવનની કરુણા છે અને આ જ કારણસર આપણે ખોવાયેલા જ રહીએ છીએ. આપણે આપણી જાતને જાણી શકતા નથી, સમજી શકતા નથી, હાજર છે એમાં હાજર રહી શકતા નથી, એટલે જોવાનું જોઈ શકતા નથી. અને એના માટે ત્રણ વસ્તુઓ આડખીલી છે: સ્વપ્ન, કલ્પના અને એકરૂપતા. એ આપણા મહાદુશ્મન છે. આજની ઘડી રળિયામણી, એના સંદર્ભે એક નાનકડી રચના છે કે અહીં સૌના હાલ બેહાલ છે, અહીં સૌના હાલ બેહાલ છે, તો આવું કેમ છે? તો કે જીવનમાં ના આજ કાલ છે. જીવનમાં આજ નથી, પરંતુ આવનારી આવતીકાલ છે અથવા તો ગઈકાલમાં છીએ. તો અહીં સૌના હાલ બેહાલ છે, જીવનમાં ના આજ કાલ છે. આજ કાલ હોવી જોઈએ, એને બદલે આપણે કાલમાં જ ફર્યા રાખીએ છીએ. કે ભૂત ભાવિની બબાલ છે, ભૂત ભાવિની બબાલ છે, જીવનમાં એથી ધમાલ છે. તો સુખ શાંતિ આનંદ, પ્રેમનો અભાવનું કારણ આપણે વર્તમાનમાં હાજર નથી રહી શકતા એ છે. ભૂતને ભાવિની બબાલ છે, જીવનમાં એથી ધમાલ છે. અહીં સૌના હાલ બેહાલ છે, જીવનમાં ના આજ કાલ છે. કે સપનાઓથી ક્ષણથી સો સો જોજન દૂર, ક્ષણથી સૌ સો સો જોજન દૂર, સપનાઓથી માલામાલ છે. તો વર્તમાનની હાજર ક્ષણથી આપણે સદા દૂર જ રહીએ છીએ. ક્ષણથી કેટલા દૂર રહીએ છીએ? સો સો જોજન, ક્ષણથી સૌ સો જોજન દૂર, સપનાઓથી માલામાલ છે. અહીં સૌના હાલ બેહાલ છે, જીવનમાં ના આજ કાલ છે. કે કલ્પનાઓ ભ્રમોની વણઝાર, કલ્પનાઓ ભ્રમોની વણઝાર, ના તૂટે એ તોડી ના મજાલ છે. કલ્પનાઓ ને ભ્રમોની વણઝાર, ના તૂટે એ તોડી ના મજાલ છે. આપણે લાખ વાર વિચારીએ કે હવે આવું નહીં થાય, હું ભૂતકાળમાં નહીં રહું, હું ભવિષ્યમાં નહીં ભટકું, પરંતુ બીજી જ ક્ષણે આપણે ભટકી જઈએ છીએ, કારણ કે આપણે સજગ નથી, સભાન નથી, સચેત નથી. આત્મસ્મરણની જે અવસ્થા છે એ અવસ્થામાં આપણે રહી શકતા નથી. તો સહજ સમજ વિવેક છે. તો વિવેક તો જો આપણે સહજ હોઈએ અને એની આપણામાં સમજ હોય તો વિવેકનું પ્રાધાન્ય રહે. અહીં સૌના હાલ બેહાલ છે, જીવનમાં ના આજ કાલ છે. તો સહજ સમજ વિવેક છે, સહજ સમજ વિવેક છે, જીવનમાં આજ છે ના કાલ છે. આ મૂળ વાત સમજવાની જરૂર છે કે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, પરંતુ કોઈ સાંભળતું નથી. આત્મનજી કે સુનો રે સાધો, ક્ષણે સમય ના બબાલ છે.
ક્ષણે સમયના બબાલ છે. ક્ષણમાં સમયથી તમે પર થઈ જાઓ છો. સમયસર સમય પર થવા માટે તમારે ક્ષણમાં સ્થિત થવું જોઈએ. તો આત્મનજી કે સુનો રે સાધો, ક્ષણે સમયના બબાલ છે, અહીં સૌના હાલ બેહાલ છે, જીવનમાં ના આજ કાલ છે. પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ. વાસુદેવ સર્વમ, કૃષ્ણાત પરમ કિમપી તત્વમહમ ન જાને.